આજકાલ માર્કેટની અંદર ઘણા બધા સ્કેમ ચાલે છે ખાસ કરીને ઓનલાઈન ઠગ કરનારાઓની સંખ્યા સતત વધી રહી છે અને લોકોને અલગ અલગ રીતે ઓનલાઈન ફ્રોડનો શિકાર પણ બનાવતા હોય છે તમારી નાની એવી ભૂલ પણ તમારું બેંક એકાઉન્ટ ખાલી કરાવી શકે સૌથી પહેલાં તમારા મોબાઈલની સ્ક્રીન લાઈટ થાય છે અને તેના પર એક અજાણ્યો નંબર દેખાય છે તમે કોલનો જવાબ આપો છો અને હેલો કહો છો જો બીજી બાજુથી અવાજ ન આવે તો તમે ફરીથી હેલો કહો છો ત્રીજી વખત પણ આવું થાય છે પછી તમે સીડાઈ જાઓ છો અને કોલ ડિસ્કનેક્ટ કરો છો થોડા સમય માટે તમે તમારા ટેલિકોમ ઓપરેટરને ખરાબ નેટવર્ક માટે મનમાં દોષ આપો છો અને પછી મામલો થાળે પડે છે ત્યારબાદ અચાનક એક દિવસ તમને તમારી માતા પત્ની પિતા ભાઈ અથવા બહેનનો ફોન આવે જ છે અને તેઓ તમને ગભરાયેલા અવાજમાં તમારા પરિચિતોને તમારી તબિયત સારી નથી કે તમારો કોઈ અકસ્માત થયો છે અથવા તો તમે પોલીસ સ્ટેશનમાં છો અને તમારે પૈસાની જરૂર છે આવું કહીને તે તમારા અવાજમાં તમારા પરિચિતો પાસેથી પૈસા તેમના એકાઉન્ટમાં લઈ લે છે જેના બાદ તમને જ્યારે હકીકતની જાણ થશે ત્યારે સમજાઈ જશે કે તમારી સાથે ફ્રોડ થયું જ છે